Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. પછી તેણે ચોતરફ નજર ફેરવીને તે માણસને કહ્યું કે તારો હાથ લાંબો કર. તેણે તેમ કર્યું એટલે તેનો હાથ સાજો થયો. લુકની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 10મી કલમ 6થી 11 સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પાવન પવિત્ર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. વિશ્રામવારના એ દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સભાસ્થાનમાં બોધ કરતા હતા. ત્યાં જેનો જમણો હાથ સુકાઈ ગયેલો હતો તે પણ હાજર છે. પણ વિશ્રામવારે પ્રભુ ઈસુ કોઈને સાજો કરશે કે નહીં તે વિશે શાસ્ત્રીઓ તથા ફરોશીઓ તાકીને, લાગ જોઈને બેઠા છે અને તાકી રહ્યા હતા, જેથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર દોષ મૂકવાનું તેમને કોઈ કારણ મળે, નિમિત્ત મળે. પણ આ તો વિશ્રામવારના પણ પ્રભુ છે. કલમ 5 તમે જોશો તો ત્યાં સ્પષ્ટ લખ્યું છે કે આ તો વિશ્રામવારના પણ પ્રભુ છે. અને તેથી પ્રભુએ તે માણસને એ સર્વની વચ્ચે ઊભો કરીને તેમની શંકાનું સમાધાન પણ કર્યું અને તેઓને સમજાવ્યા. અને તરત તે માણસને કહ્યું કે તારો હાથ લાંબો કર. અને તેણે તેમ કર્યું એટલે તેનો હાથ બધાની આશ્ચર્યની વચ્ચે તરત સાજો થયો. હવે લાગુકરણ કરતા આજે આ પ્રસંગ અથવા તો વિષયના સંદર્ભમાં સાવ નવો વિચાર રજૂ કરું છું, જે પ્રભુની કૃપાથી મને મળ્યો છે. સુકાઈ ગયેલો હાથ અને એ પણ જમણો હાથ, જે જમણો હાથ મહત્વની ભૂમિકા ભજવે છે, મદદ કરે છે, પડેલાને ઊભા કરે છે, સહારો કે સહકાર આપે છે, એ મદદગાર હાથ એટલે જમણો હાથ. હા, અમુક અપવાદમાં કેટલાકનો ડાબો હાથ મોટા મદદરૂપ હોય છે અથવા તો મજબૂત હોય છે અને બધું કામ તેઓ ડાબા હાથે કરતા હોય છે. પરંતુ મોટા ભાગના લોકોનો જમણો હાથ મહત્તમ કામ આવે છે અને એ મજબૂત હોય છે. અને તેથી જેમ આ માણસનો જમણો હાથ સુકાઈ ગયો હતો અને તેથી તે કશું જ કરી શકતો નહોતો, તેમ આપણામાંના ઘણાયનો જમણો હાથ સુકાઈ ગયો છે. તમને થશે કે અમારો હાથ તો બિલકુલ સારો જ છે. હા, બિલકુલ સાચું, પણ આપણે તેને લંબાવતા નથી.
અને જુઓ, મારો તમારો જમણો હાથ સારો છે, સાજો છે, મજબૂત છે, કાર્યરત છે, તો એ બીજાને મદદરૂપ થવા, ટેકો આપવા, સહકાર આપવા, પડેલાને ઊભા કરવા, ઉત્તેજન આપવા, કીચડમાંથી બહાર ખેંચી કાઢવા, દિલાસો દેવા, બચાવવા, મદદરૂપ થવા લાંબો થવો જોઈએ. અને જો નથી થતો તો મને કહેવા દો કે તમે ને હું પણ આ સુકાઈ ગયેલા હાથવાળા જેવા જ છીએ. તમારો ને મારો એ લંબાવવા જેવો હાથ મેં ને તમે પાછો ખેંચી રાખ્યો છે. એને તો બિચારાને દૈહિક એટલે કે શારીરિક ખોડ હતી, પણ શક્ય છે મને, તમને, આપણને આત્મિક ખોડ હોય, માનસિક ખોડ હોય, અને એનું કારણ મન અને હૃદયની ભીતર ભરાઈને દ્વાર વાસી દઈ અંદર સંતાઈને બેઠેલો પેલો દુષ્ટ છે, જે તમને, મને, આપણને બીજા માટે હાથ લંબાવતા, મદદરૂપ થતા રોકે છે. પણ આપણા પ્રભુ આજે પણ સાજાપણું આપે છે. એ શારીરિક સાથે માનસિક અને આત્મિક રીતે પણ સાજાપણું. ઊભા થાઓ. આજે પ્રભુ મને, તમને, આપણને કહી રહ્યા છે, તારો હાથ લાંબો કર. એ તમારા પડોશીને માટે, ગરીબ જરૂરિયાતમંદને માટે, તમારી મંડળી કે વિવિધ સેવા કાર્યોને માટે, મંડળીના વિવિધ સેવા કાર્યોને માટે, મંડળીના જરૂરિયાતમંદ કુટુંબોને માટે, પ્રભુના સેવકો તેમની સેવા તેમના પરિવારોને માટે, અનાથ, વિધવા, લાચાર, દુઃખી, બીમાર, અશક્ત, વયોવૃદ્ધ, અસહાય લોકોને માટે. હા, વિવિધ સમસ્યા, પ્રશ્નો, મુશ્કેલી, વિપરીત સમય અને સંજોગો અને વિષમ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહેલા અસંખ્ય દુઃખી લોકોને માટે તમારો હાથ લાંબો કરો. લંબાવો એ મદદગાર હાથ, સહાય કરનાર હાથ, હિંમત, ઉત્તેજન, દિલાસો તથા સહારો આપનાર હાથ. શું એ સાજો છે? શું એ લાંબો થાય છે કે પછી સુકાયેલો છે? વિચારજો. પ્રભુ સમજવા માટે આપણ સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, અમને મળેલ એક એક આશીર્વાદ કેવળ તમારા તરફથી છે. પછી ભલે એ શારીરિક હોય, ભૌતિક હોય કે આત્મિક હોય, એને અમે સ્વાર્થી બની અમારા પોતાના પૂરતા સીમિત ન બનાવી દેતા તેને અન્યનો માટે પણ વહેવા દઈ અમારી સાથે ઘણાય જુદી જુદી જરૂરિયાતવાળા લોકોને માટે સહાયરૂપ બને માટે એ મદદરૂપ જમણો હાથ લંબાવવા કૃપા કરીને અમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.